દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ તો જેલમાં છે, પણ તેમની ગેરહાજરીમાં તેમના ધર્મપત્ની વર્ષાબેન પ્રજાની મદદે આગળ આવ્યા છે. નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકાના કુટીલપાડા ગામે એક ગરીબ પરિવારના ઘરને આકસ્મિક રીતે આગ લાગી જતા બળીને રાખ થયું હતું, ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષાબેન વસાવા તથા આદિવાસી સમાજના આગેવાનો શૈલેન્દ્રસિંહ, દેવેન્દ્ર વસાવા, ગિરધનભાઈ પીડિત પરિવારની ખબર અંતર પૂછવા પહોંચ્યા હતા અને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓમાં અનાજ, કરિયાણું, વાસણો, કપડાં વગેરે પહોંચાડ્યું હતું, તેમજ પ્રાથમિક જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદવા માટે રકમ ચૂકવી હતી. ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે, ત્યારે તેમની ગેરહાજરીના સમયે પણ પ્રજાહિતના કામોમાં તેમના ધર્મપત્ની મત વિસ્તારના લોકોની મદદે આગળ આવ્યા છે.
અમે આ તમારી કુટીલ ગામમાં આવેલા છે. તમારું ઘર બળી ગયેલું એટલે હવે તો આપણી વચ્ચે ધારાસભ્ય તો નથી ચૈતરભાઈ અત્યારે, પણ એમની ગેરહાજરીમાં હું અહીંયા વર્ષાબેન, ચૈતરભાઈની ધર્મપત્ની, અહીંયા જેટલી અમારાથી મદદ થાય એટલો સામાન અમે લઈને અહીંયા આવેલા છે. એટલે અમારાથી બનતી કોશિશ અમે કરીશું અને અમે તમારી સુખ દુઃખમાં અમે તમારા પડખે જ ઊભા છીએ, એટલે અમને સાથ સહકાર.